સગડોળમાં હમણાં યુદ્ધ થઈ ગયું હતું થોડુંક નાનું એવું. જો મુંડા મોજ મસ્તી કરે આ બધું. મેળામાં બાંધે ને એટલે મેળો ન કહેવાય. હરેક મેળામાં બાંધણ તો થાય, એટલે આમાંય થોડી થોડી બાંધણ હમણાં થઈ ગઈ હતી. જો અહીંયા સિંગ. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે અમે જઈશું ભાદરવીના મેળામાં. તો મેળામાં તમને જઈને આખો વ્યૂ બતાવશું, તો લોકમાં બન્યા રહેજો. મેળો તો અમે ઘણા બધા બતાવ્યા, પણ આજ છે મોટો મેળો, છેલ્લો મેળો, તો આગળ લોકમાં બન્યા રહેજો. તો હા મિત્રો, અમે આવી ગયા છીએ સાંઢીડા, અને સાંઢીડામાં ભાદરવી અમાવસનો મેળો પુષ્કળ જામ્યો છે. તો એકદમ એકદમ પબ્લિક પબ્લિક હો. હા, આ પાછળ છે મેળો, પાછળ લાંબો લાંબો એક કિલોમીટર દોઢ કિલોમીટર સુધી લાંબો લાંબો થઈ ગયો છે. અને આ બાજુ અંદર પુષ્કળ મેળો, તમને અંદર જઈને બધો વ્યૂ બતાવું. હું ને સોના લાલા જઈ તો અમે આવી ગયા છીએ મેળાની મધ્યમાં, અને વચ્ચેનો તમને વાતાવરણ દેખાડું. પાછળ ફુવારા ચાલુ છે. આ એમ બધા મેળો કરવા આવી ગયા છે. જગદા પબ્લિક એટલું છે મેળામાં. જો બધા ફુવારા જોવા હતું, બધા ઉભા રહી ગયા છે. તો મેળો ફૂલ જામી ગયો છે, કારણ કે વરસાદ આવી ગયો છે. દર ભાદરવી દિવસે વરસાદ તો આવે જ તે, એટલે મેળા મેળાની અંદર થઈ ગયો છે ગારો. જો એકદમ નીચે, પણ અહીંયાથી બધે ગારો થઈ ગયો છે. પણ મેળો ફૂલ જામ્યો છો. એટલો નથી મેળો, આમ પુષ્કળ લાંબો લાંબો છે ઘણો બધો. આગળ નજારો બતાવું તમને. પણ પાણીનો ભરસક છે, કારણ કે ચોમાસાના ત્રણ મહિના ગયા ને ત્રણે ત્રણ મહિના વરસાદ આવ્યો એક ધારો. તો તમને આખા મેળાનો એક મસ્ત વ્યૂ બતાવી દઉં. હાલો તમને આગળ મેળો બધો બતાવું અંદર જઈને. જા ગામના જોવાના અહીં ઉભા રહી ગયા છે. અને આ બાજુ રિંગ નાખવાનું છે, જ્યાં રિંગ જાય ને આપણું. જ્યાં મેળામાં તો હાલ ખેરે ખાવા પીવાનું નગરો ગારો. નાના છોકરાનો ત્યાં તૈયાર થઈ ગયો. જો હમણાં એમાં હવા કાઢી નાખી હતી. અહીંયા બધી છે મસ્ત સણ્યા મસાલી મળે છે. સગડોળમાં હમણાં યુદ્ધ થઈ ગયું હતું થોડુંક નાનું એવું. જો મુંડા મોજ મસ્તી કરે આ બધું.
મેળામાં બાંધે ને એટલે મેળો ન કહેવાય. હરેક મેળામાં બાંધણ તો થાય, એટલે આમાંય થોડી થોડી બાંધણ હમણાં થઈ ગઈ હતી. જો અહીંયા સિંગ વેચે છે, પણ અહીંથી એકદમ નજારો જોવો તો મસ્ત, બધો જામતો જ જાય મેળો, જેમ સાંજ પડે ને એમ. પણ ગારો એટલો જ છે. પાળી ઉપર દર વખતે માણસો ચડી જાય ને આખે માણસો ચડી ગયું છે, પણ ગારો છે ને એના કારણે અને ગરમી છે એના કારણે. જાઓ પાળી ઉપર માણસો ઘણું ચડી ગયું. જા બધા જોવાના મેળામાં ફૂલ આનંદ કરે છે. ગારો છે પણ બધા મોજ કરે છે. જો અમે આવ્યા હતા અંદર વિડીયો શૂટિંગ કરવા, પણ આ બધા ફોટોગ્રાફર ફોટોગ્રાફી કરવા મળ્યા. જો અંદર હજી તમને આખા મેળાનો બધો નજારો સંપૂર્ણ દેખાડીશ. આજ તો લોકમાં બન્યા રહેજો, કારણ કે આજ તો મેળો ફૂલ જામ્યો છે અમારે અહીંયા. ગારો અને આ મુંડાનું ચકડોળ ચાલુ થયું છે અહીં. જો મેળો તો જામતો રહેશે, કારણ કે સાંજ પડવાનું છે એટલે પબ્લિક પુષ્કળ આવતું રહેશે. પણ હવે અમે થોડાક આમ આગળ આવી લઈએ. ઘણો બધો વરસાદ છે, પણ છતાં ડીશું ને ગળું ને તીખું ને મોળું ને બધું ખાવાનું તૈયાર જ છે બધા માટે. જો એમ બધા પાણીનું ઝરણું છે ને જોવા આવી ગયા. હું હતા હા ફોટોગ્રાફી કરે છે હરેશ ને, અને બધા મુંડા નાય છે. આ બાજુ બધા ફોટો શૂટિંગ કરે છે. અને ઓલપા જાણે રેલગાડી આવ્યો એવું મેળામાં ખૂબ મોજા મોજ છે હો. આજ તો ફૂલ જામી છે, કારણ કે વરસાદ છે ને પાછો, એકદમ વાતાવરણ મસ્ત છે. બધા અધરે પણ નાય છે. આમ જ હતો આ બધાને મોજ પડી ગયા મેળામાં. હું મજા આવી ગઈ ને? સગડોળ ની ફૂલ બાકા શીખી બોલે હો. મેળો ઘણો ઓછો થઈ ગયો છે, સાંજ પડવાનો ટાઈમ છે ને એટલે ઘટતો જશે. થોડોક અહીંનો અંદરનો તમને નજારો બતાવું. જો અહીંયા પાણીપુરી નખરી, સોડાવું, ઘર ઘરની વસ્તુઓ બધી એવી જ વસ્તુ અહીં મળે છે. ઉપર વરસાદ એ બહુ અંધારો છે. બસ અહીંયા આવી જ બધી વસ્તુ મળે છે, ખાવા પીવાની અને ઘર ગસ્તીની વસ્તુ. હજી તમને આગળ છે ને વ્યૂ બતાવો. અહીંયા પાણીપુરી ખાય છે બધા. અહીંયા ઠંડો ઠંડો કોન લેવા હું આવી ગયો છું કોનની લારીએ. એક કોન આપો ને. લઈ લીધો છે વેદો હાટું કોન. અહીં મેં આખા મેળામાં ઘણું બધું ખાધું, પાણીપુરી ને ભેળ ને હવે આવ્યા છે દાબેલી ખાવા બધા, કારણ કે આ બાજુ તે બધી જો ખાવા પીવાની લારીઓ છે.
હવે અમારે દાબેલી ખાવાની. હે, તારી પાસે પૈસા છે?
અરે છે.
છે ને પાછા પૈસા નો કેવી. હા,
તમે લઈ જાઓ.
તો જા, અમારે દાબેલી આવી ગઈ છે હો.
પણ બે તો આવી છે, ત્રણ બાકી છે અમારે.
બે આવી જ, બીજી આવી છે. ઘટ્ટી લાવે દાબેલી અમારે. તો અમારે આવી ગઈ છે, હવે એમ ખાઈ લેવી દાબેલી. તો મેળામાં અમારે સાંજ પડી ગઈ છે, સાત સાડા સાત જેવું થઈ ગયું છે અને હવે જઈએ છીએ એમ ઘેરે. પણ હજી આમ જો મેળો આખા રોડમાં હજી છે, ગમે એટલું ગોબરું થાય નહીં, માણસો મેળો તો કરે કરે ને કરે. તો હજી આગળ બન્યા રહીજો. તો આ મેળાનો વ્યૂ હતો. તો હા મિત્રો, જો તમને મારો મેળાનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરજો. જય ભોળાનાથ, જય મોમાઈમાં, બાય બાય.